ને આ લોકો ઘડીએ ઘડીએ જો ગઈ સાલે આવડે બંધ પર થોડો આવ્યા હતા, ઓણે પાછું જગાડ્યું એમને. ચાર ચાર વીઘા જમીન અમારા સમાજવાળાની છે, તો એ પાણી ચાર ચાર વીઘા છોડે એમાં, તો એમાં શું એનું લેવાનું રહે? ને તે નિકાલાય છે છે ને એમનો એ કંઈક રસ્તો, અમારો રસ્તો છે છે નહીં, ગામ પૂરતો રસ્તો છે આ.
અંદાજે.
પાડો તોડવા માટેની કંઈક હિલચાલ ચાલુ થઈ છે. આપને મારે નમ્ર વિનંતી છે કે આ જે પ્રશ્ન છે ઓગણીસો ને ચોરાસીથી આ પ્રશ્ન છે, કારણ કે જે તે સમયે અમારા જે વડવા હતા ત્યારે એનો પાણીનો પ્રશ્ન થયો હતો, ત્યારે આ જે બંધપારો છે ત્યારે અમારે જ્યારે લીગલી અમે ત્યાં લડેલા અને ત્યારે તાલુકા પંચાયત સાહેબ આ બંધપારો રાહત કામમાં અમને બનાવી દીધેલું અને એક રસ્તો કાઢ્યો હતો કે આ પાણી જે છે કેનાલ કરી છે. અને આ જે કેનાલ છે કેનાલ એકચ્યુઅલી અમારી જમીનમાં અમે સાહેબ ત્રીસ ફૂટ જગ્યા છોડીને જમીનમાં આપેલી, આમાં ક્યાંય કોઈ રણમલપુરની એક ફૂટ પણ જગ્યા આમાં સાહેબ દબાણ નથી. એટલે ત્યારે તો આ જે કેનાલ જે છે આખી કેનાલ અહીંયાથી પાણી નીકળે એટલે સાહેબ તમને કોને આ બાજુ જે કુડા નદીમાં જતું રહે. પણ આમાં પ્રશ્ન અત્યારે એવો થયો છે કે એ લોકોનો એવો સાહેબ આગ્રહ છે ને એવો સાહેબ હઠાગ્રહ છે કે ભાઈ અહીંયા કેનાલ તોડીને હવે અમારે આજે જમણી બાજુ જે છે એ અમારા જે કોળી પટેલના નાના નાના ખેડૂત છે જેને ચાર કે પાંચ પાંચ વીઘા જમીન છે અને અહીંયા સાહેબ એનો કોઈ નિકાલ પણ નથી કે કોઈ એવો રસ્તો પણ નથી. તેમ છતાં સાહેબ એ લોકોનો આગ્રહ રાખીને સાહેબ એમના એમની જે એમના લાગતા વળગતા સાહેબ પ્રેશર કરીને અવારનવાર સાહેબ હજી ચાર દિવસ પહેલાં સાહેબ મામલતદાર અહીંયા આવેલા, ત્યારે મામલતદાર સાહેબે જોયું તો અહીંથી લગભગ તમને કોઈ ત્રીસ ત્રણસો મીટર એક એ લોકોએ ઇલીગલી નાગું નાલું બનાવી દીધું છે, નાલાની જગ્યા નથી, એના હિસાબે પાણી ત્યાં રોકાઈ જાય છે. અને એની પાછળની સાઈડમાં જે કેનાલ અમે બનાવી છે એ કેનાલમાં આ લોકોનો જે દાડમની ખેતી અને જે કચરો છે એ બધો સાહેબ અહીંયા કેનાલમાં નાખે એટલે કેનાલ આખી બ્લોક થઈ ગઈ છે. હવે જો આ તમને કોને એ નાલું એક તો તોડી નાખવામાં આવે અને એ કેનાલ છે કેનાલ સાફ કરી નાખવામાં આવે અને આગળ સાહેબ કેનાલ આપી દે તો આ પાણી સીધું સાહેબ કુડાની નદીમાં મંડોરિયામાં જતું રહેવું છે. પણ છતાં સાહેબ એનો કોઈ પ્રોબ્લેમ સોલ્વ નથી કરતા અને દર વખતે બબે ત્રણ ત્રણ દિવસે આ લોકો બધા રાજકીય ગમે ભગવાન જાણે ક્યાંથી આવે અને અધિકારીઓને સાહેબ બિનજરૂરી સાહેબ હેરેસમેન્ટ કરી અને અધિકારીઓ ત્યાં આવવું પડે. હવે ચાર દી પહેલાં સાહેબ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મામલતદાર સાહેબ ખુદ આવીને રોજકામ કરી ગયા છે અને એમને સૂચના આપી છે કે ભાઈ આ તમારું નાલું છે ઇલીગલી છે અને આ નાલું તમે બે દિવસમાં તોડી નાખજો, જો નહીં તોડું તો પછી અમારે તોડવું પડશે. તો આજે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના સાહેબ આદેશ છે, તેમ છતાં આજની તારીખમાં સાહેબ એને નાલું તેમને એમ રાખ્યું, તોડતા નથી. એટલે એમને ત્યાં એક ફૂટ જગ્યા મૂકવી નથી અને અમારી ત્રીસ ફૂટ જગ્યા સાહેબ અહીંયા અમે છોડેલી છે. છતાં એ લોકોનો આગ્રહ છે કે ભાઈ આ તમે, કારણ કે આ જમણી બાજુ અમારા એન્જનો લગભગ દોઢસોથી બસો સાહેબ સર્વે નંબર છે કે જો અહીંથી પાણી કાઢવામાં આવે તો સાહેબ અમારા બધા નાના નાના ખેડૂત બબે ચાર ચાર પાંચ પાંચ વીઘા છે સાહેબ આખા સાહેબ આ રોડ ઉપર આવી જાય. ત્યારે એ લોકોના તો ફક્ત ચારથી પાંચ જ એવા સર્વે નંબર છે કે જેના ઇફેક્ટ છે અને બાકીના આગળના ભાગમાં એમના ગામનો છે. એટલે એમની સ્થાનિક સાહેબ ગમે કંઈક ગમે પોલિટિક્સ હોય ભગવાન જાણે એ લોકોએ આગળ પાણી બંધ કરી દીધું છે, એના હિસાબે પાણી આ કેનાલમાંથી આગળ જતું નથી. એટલે અમારા સરકારશ્રીને કલેક્ટર સાહેબને જે પણ એના નેતાઓને નમ્ર વિનંતી છે કે તમે અમારો એન્જરનો પ્રશ્ન તમે સમજો અને જે લીગલી હોય થતો અમને વાંધો નથી. જો એ એમ કહેતા હોય કે ભાઈ આ અમારું લાખ છે તો તમે ડોક્યુમેન્ટ આપો. અને બે દી પહેલાં જ્યારે આ લોકો આવ્યા હતા મામલતદાર ત્યારે રોજ કામ કર્યું ત્યારે રોજ કામમાં એ લોકો સાહેબ સહી કરવા કે નથી ભાગી ગયા. જો એ સાચા હોય તો અમને રોજ કામમાં સાહેબ સહી કરવી જોઈએ ને.
કલેક્ટર કીધું અમારા ગામના બધા રોજકામમાં સહી કરી અને સાહેબ એ લોકો સહી ન કરીને જતા રહ્યા, પણ છતાં એ લોકો અવારનવાર સાહેબ આ રીતની એક જાતની સાહેબ આખી રાજકીય પોલિટિક દબાણ ઊભું કરી અને આ રીતની એક પ્રવૃત્તિ ચાલુ છે. સાહેબ આ કોઈ પણ હાલતમાં અમે એજાર ગામ રહીશ સાહેબ આમ સાખી નહીં લઈ. જો આ પરિસ્થિતિ સાહેબ સરકારશ્રી આનો કંઈ નહીં લે તો સાહેબ આનું લોકશાહી ઢબે અમે ઉગ્ર આંદોલન કરશું અને સાહેબ બે ગામ વચ્ચે વૈમનસ્ય પેદા થશે અને જે પણ પરિસ્થિતિ ઊભી થશે એની સંપૂર્ણ જવાબદારી શાસક પક્ષને સરકારશ્રીની રહેશે. આ અમારી ખુલ્લી ચીમકી છે એમને. એટલે કોઈ પણ જાતનું ઇલીગલી જો તમે કરશો તો સાહેબ આ અમારી સમાજ એજાર ગામની અમારી પાંચ હજારની વસ્તી છે, અહીંયા અમારા અઢારે વર્ણ સાહેબ સાથે રહીને અમે બધું જ્યાં કરી છે. એટલે આમાં ખાલી રાજપૂત સમાજને અઢારે વર્ણની સાહેબ જમીન છે અને અઢારે વર્ણ અમારી સાથે છે. એટલે અમારી તમારે સ્પષ્ટ સૂચના છે કે જો આમાં કોઈ પણ જાતની આમાં કંઈ કંઈ કુંડલીમાં ગોળ ભાંગ્યો તો સાહેબ એની પરિણામ તમારે ભોગવવાની તૈયાર રાખજો.
હાલની પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે અત્યારે આ લોકો અવારનવાર અહીંયા આવી અને બંધપારો તોડવાની કોશિશ કરે છે, પણ આ જો બંધપારો તોડવામાં આવે તો અમારે કમસે કમ પંદરસોથી બે હજાર વીઘા જમીનમાં લાખો રૂપિયાની નુકસાની થાય. બીજા નંબરમાં આ જે બંધપારો તૂટે તો અમારે હાવ નાના ખેડૂત, જે કે બબે પાંચ પાંચ વીઘાના ખેડૂત છે અને એ લોકોને બીજી ક્યાંય જમીન પણ નથી. હવે પાંચ વીઘા જમીનમાં એ લોકો પોતાનું ગુજરાન ચલાવે છે અને આ લોકો પોતાનું ગમે રાજકીય પાવર કે પૈસાના પાવરથી એ લોકો રાજકીય પ્રેશરથી અધિકારીઓને અવારનવાર મોકલે છે અને અવારનવાર દબાણ કરે છે કે આ તમે બંધપારો તોડો. અને આ બંધપારો આજકાલ કરતો આજકાલનો નથી, આ બેતાલીસ વર્ષ ઉપરનો બંધપારો છે. અને બંધપારો ક્લિયર કરે દાખલા તરીકે તો પાણી કમ્પ્લેટ કુડાના મીંડિયરોમાં નીકળી પણ જાય એવું છે અને પાણીની કમ્પ્લેટ જવાની જગ્યા છે જ, પણ એ લોકોને કાંઈ હમું કરવું નથી, સાફ સફાઈ કરવી નથી અને એ લોકોને પોતાના પાવર ઉપર અમારા ગામની સર અમારા સર્વે નંબરની જમીનમાં એમને બળજબરીથી બંધપારો તોડીને પાણી કાઢ્યું છે. તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તમારા યોગ્ય નિર્ણય લો, જેથી કરીને નાના નાના ખેડૂત તકલીફમાં ન પડે અને એ લોકોનો ગુજરાન કમ્પ્લીટ ચાલે. એટલે જે મારી એ જ અપેક્ષા એ જ છે કે સરકાર આનો યોગ્ય નિર્ણય લે. અને બીજા નંબરમાં પાણીની જગ્યા અમે ઓલરેડી ત્રીસ ફૂટ જગ્યા મૂકેલી છે, અમારી માલિકીની સર્વે નંબરની અમે જગ્યા મૂકેલી છે, અમે એમની એક ઇંચ પણ જગ્યા અમે દબાવેલી નથી. તોય છતાં એ લોકોને અમારી જમીનમાં એમને પાણી કાઢ્યું છે બંધપારો તોડીને. અને આ બંધપારો આજકાલનો છે નહીં, આ બેતાલીસ વર્ષનો જ બંધપારો છે. જે તે સમયે નુકસાન થતું હતું ત્યારે તો આ બંધપારો સરકારશ્રીએ જ નખાવેલો છે. તો મારી એક એ જ અપેક્ષા છે કે મહેરબાની કરીને આ બંધપારો તૂટવો ન જોઈએ એવી સરકારને અપેક્ષા છે. જય માતાજી.
સાહેબ એવો છે કે પાણી તો આમ જાતું જ હતું. ચાર પાંચ વર્ષ પહેલાં અમે જાત મેરાએ હમું કરાયું હતું તે પાણી વહી ગયું હતું, પણ ઈવડાએ લોકો આગળ બંધ કરી દીધું છે અને એક નાલું છે એ નડે છે, એટલે પાણી જાતું થી મોટો પ્રશ્ન નથી, પણ રાજકીય અદાવત, રાજકીય દબાણથી મોટો પ્રશ્ન કરવા માગે છે રણમલપુરના.
તમારે શું?